નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી GM Patel કન્યા વિદ્યાલય ધ્રોલ, ગુજરાતી વિષયના ઓનલાઈન લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 11 વિષય ગુજરાતી, આગલા પીરિયડમાં આપણે પાઠ 20 સ્ટેચ્યુ રમવાની મજાનો એક પાર્ટ ભણી ગયા. આજે એનો પાર્ટ 2 હું તમને આગળ ભણાવીશ. સ્ટેચ્યુ રમવાની મજા, લેખક અનિલ જોશી અને તેનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ. આપણે ચર્ચા કરી ગયા હતા, લલિત નિબંધ એટલે કાંઈ પણ ઉદ્દેશ કે હેતુ વગર માત્ર આનંદ માટે લખાયેલા નિબંધને લલિત નિબંધ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક પાઠ ભણી ગયા, એની થોડી ઘણી ચર્ચા કરીએ તો કે જે લેખક છે અનિલ જોશી, વર્ષો પછી એ પોતાના વતન આવે છે કે જ્યાં એનું બાળપણ વિતાવ્યું છે ત્યાં, અને શેરીમાં જાય છે, એની શાળાએ જાય છે, એના ઘરે જાય છે કે શેરીમાં જાય છે તો એને એવું લાગે છે કંઈ તો કોઈ મને ઓળખતું નથી, કે શેરી સાવ બદલાઈ ગઈ છે, માણસો પણ બદલાઈ ગયા છે. પણ લેખકને એમ થાય છે કે શેરી તો એવી ને એવી જ છે, પણ હું જ બદલાઈ ગયો છું. પછી લેખક છે એ પોતાની શાળાએ જાય છે, જે જગ્યાએ એ ભણ્યા અને જે દિવાલે એને જે પેન ઘસી હતી એ દિવાલ પણ હજી એવી ને એવી સહી સલામત છે, અને એને સ્પર્શ કરતા લેખકને પોતાનું જે બાળપણ છે એ બાળપણના સંસ્મરણો ખૂબ જ એને યાદ આવે છે. લેખકને અત્યારે બાળક થઈ જવાનું મન થઈ જાય છે, પણ એ કેમેય કરીને એમાં એ જઈ શકતા નથી. પછી એ સ્ટેચ્યુ રમવાની વાત કરી કે લેખક જ્યારે નાના હતા ત્યારે એ એના ભેરુઓ સાથે, એના મિત્રો સાથે સ્ટેચ્યુ બંધાતા, એમાં બંધાવાતા હતા. એમાં જે ઝીણો છે એ સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ, અને કોઈ એને સ્ટેચ્યુ કહી શકે નહીં, એટલો ઉસ્તાદ હતો. એની વાત આપણે આગળ કરી કે આ જે ઝીણો છે એક દિવસ એ વીજળીના થાંભલા ઉપર એ ચોંટી જાય છે અને એને જે શોર્ટ સર્કિટ લાગે છે એમ, અને ત્યારે લેખકને ખૂબ જ દુઃખ થાય છે અને લેખક એમ કહે છે કે હે ઝીણા, અમે તને કોઈ સ્ટેચ્યુ કહેલું નહીં એમ, તને કોણે સ્ટેચ્યુ કીધું, તને કોણે સ્ટેચ્યુ કહ્યું એમ. એના જે લેખકને એનો સવાલનો જવાબ હજી ક્યાંયથી એને મળ્યો નથી. અહીંયા સુધી આપણે ભણી ગયા. હવે પછીનું પાર્ટ 2માં જોઈએ તો આજે એ વીજળીનો થાંભલો મારી ગોખલા જેવી બારીમાંથી હું જોઉં છું ત્યારે હું પોતે સ્ટેચ્યુ જેવો થઈ જાઉં છું. જો, લેખક શું કહે છે? એ જ થાંભલો કે જ્યાં ઝીણો સ્ટેચ્યુ થઈ ગયો હતો, એ થાંભલાને લેખક પોતાની જે ગોખલા જેવી, નાના ગોખલા જેવી બારીમાંથી જોઉં છું ત્યારે લેખકને એમ થાય છે, આજે હું પણ સ્ટેચ્યુ થઈ ગયો. કારણ કે એને જે પહેલાંનો સમય એ જગ્યાએ એને વિતાવ્યો તો એમાં એ જઈ શકતા નથી, એટલે લેખકને એમ થાય છે, આજે હું પણ સ્ટેચ્યુ થઈ ગયો છું. ઉનાળાની બપોરે એ થાંભલા પાસે એક ગલોડિયું સૂતું છે. કાગળના કેટલાક ટુકડાઓ હવામાં આમ તેમ ઉડે છે. એકાદ કાગડો થોડી ક્ષણ માટે એ થાંભલા ઉપર બેસીને ઉડી જાય છે. એ સિવાય થાંભલા પાસે કાગળના છૂટાછવાયા ટુકડાઓને પાગલ જે પવન, એટલે ઉતાવળો પવન છે, મન ફાવે તેમ ઉચકે છે, આડાઅવળા કરે છે અને પછી પવન છે એ કાગળોને ગમે ત્યાં ફેંકી દે છે. એ રઝળતા કાગળના ટુકડાઓ ભેગો હું પણ એક કાગળ થઈને મારી શેરીમાં અત્યારે જાણે હું આમ રઝળિયા કરું છું. બધા જ જાણે સ્ટેચ્યુ થઈ ગયા, કોઈ હાલતું નથી કે કોઈ બોલતું નથી. એટલે લેખક એ થાંભલો જોવે છે અને થાંભલા પાસે એક ગલોડિયું સૂતું છે કે જ પવન આવે છે તો કાગળના ટુકડા આમથી આમ તે આંટા મારે છે અને જે કાગડો છે થોડી ક્ષણ માટે થાંભલા ઉપર બેસી અને પાછો એ પણ ઉડી જાય છે અને પવનને કારણે જે કાગડો છે આમથી આમ ઉડિયા કરે છે, રઝળિયા કરે છે. તો લેખકને એમ થાય, હું પણ કાગળની જેમ અત્યારે જાણે રઝળિયા કરું છે. બધું સ્ટેચ્યુ થઈ ગયું છે, કોઈ હલતું નથી કે કોઈ બોલતું નથી. વિષાદ ભર્યા, એટલે કે લેખકને બહુ જ દુઃખ થાય છે એમ કે કેવું કે શેરીમાં મેં મારું બાળપણ વિતાવ્યું, અત્યારે એ શેરી પણ મને ઓળખવા તૈયાર નથી, કોઈ મને ઓળખતું નથી, એવું એને દુઃખ થાય છે. નાનો હતો ત્યારે કેવા અહીંયા રમતા એમ, અત્યારે હું કાંઈ કરી શકતો નથી, હું પણ સ્ટેચ્યુ થઈ ગયો એમ. આવા દુઃખ ભર્યા પગલે હું મારા ઘરની ઓસરીમાં આવું છું. હવે લેખક પોતાના ઘરમાં પ્રવેશે છે. ઓસરી એટલે કે જે આગળ ફળિયું પછી જે ઓસરી આવે ત્યાં. એ ઓસરીમાં ઠાકોરજીના આડિયા પાસે અટકું છું. ઠાકોરજી એટલે શ્રી કૃષ્ણજીના આડિયા એટલે કે એનું જે મંદિર હતું, ગોખલો હતો, એના પાસે લેખક અટકે છે. હળવે હાથે ધીમેકથી ઓળિયો, એટલે ભગવાનનું જે મંદિર છે, ગોખલો છે, એ હું ખોલું છું. આડિયો ખુલતા શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતા ભગવાન તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા, એવો આ કવિ લેખકને પ્રશ્ન થાય છે કે એ ભગવાનના જે આડીઓ છે એ ખુલે છે અને શ્રી કૃષ્ણ ભગવાનની જે પિત્તળની મૂર્તિ આ લેખક જોવે છે અને કહે છે, લે ભગવાન તમે પણ અહીંયા સ્ટેચ્યુ થઈ ગયા, એવો પ્રશ્ન થાય છે. એવો સવાલ પૂછીને લેખક છે એ મૂર્તિ પાછી અહીંયાની અહીંયા મૂકી દઉં છું, પછી આળીઓ બંધ કરી દઉં છું ને જન્માષ્ટમીના દિવસોના સ્મરણોથી હું મેળામાં પહોંચી જાઉં છું. જ્યારે લેખક પોતાના ઘરમાં પ્રવેશે છે, ઓસરીમાં જાય છે અને જે અહીંયા ભગવાનનો આળિયો છે એ ખોલે છે અને શ્રી કૃષ્ણ ભગવાનની પિત્તળની મૂર્તિ જોવે છે, ત્યારે લેખકને એમ થાય છે, ઈશ્વર, તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા. અને એ લેખક એ મૂર્તિને પાછી એમની એમ મૂકી દે છે અને પછી લેખક છે એ આળિયો બંધ કરે છે. ત્યારે લેખકને અત્યારે એ જન્માષ્ટમીની, એટલે કે જે જન્માષ્ટમી, જે કૃષ્ણ ભગવાનનો જે આઠમનો જન્મ થયો હતો, એ જન્માષ્ટમીના દિવસોનું સ્મરણ એને યાદ આવે છે અને લેખક જે દિવસે એ મેળામાં ગયા હતા એની એ હવે એને યાદ આવે છે. જન્માષ્ટમીના તહેવારની અમે કાગના ડોળે રાહ જોતા હોય, કેમ કાગડો બોલે ને મહેમાન આવે, આમ અતિ તીવ્રતાથી રાહ જોતા હતા. પંચનાથ પાસે એ દિવસોમાં એક મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ તાલાવેલી અમે શ્રાવણ મહિનો બેસતા જ એકદમ એનો અનુભવ કરતા. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી. બજરિયા રંગનું બાંડિયું એટલે કે બાંય વગરનું અને બ્લુ ચડીને ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા, કારણ કે એ સમયે કાંઈ ઇસ્ત્રી નહોતી. મેળામાં જવું એટલે કે એને જે પહેરવાનું હતું મેળામાં એ બાંડિયું અને ચડી એકદમ ઘડ પાડી અને એને ગાદલા નીચે મૂકી દીધું, જેથી કરીને ઇસ્ત્રી થઈ જાય એમ. જન્માષ્ટમીની વહેલી સવારે બાએ મને ખૂબ ધમાર્યો, ઘસી ઘસીને નવડાવ્યો, માથામાં પાડી દીધી એટલે વાળ પણ સરખા ઓળાવી દીધા, આંખમાં આંજણ આંજી દીધું. હું બહુ રૂપાળો ન હતો, છતાં કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ ઉપર મેંસનું એટલે કે આંજણનું એક ટપકું કર્યું. એકાદ બે રૂપિયાનું પરચુરણ, જો બહુ ઝાઝા રૂપિયા નહીં, માત્ર એ સમયે એકાદ બે રૂપિયા એટલે કે અત્યારના તો 100 રૂપિયા બરાબર એમ, એકાદ બે રૂપિયાનું પરચુરણ એટલે કે છૂટા પૈસા પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળ્યો હતો ત્યાં મારી બા બોલી, મેળામાં જતાં પહેલાં ઠાકોરજીને, શ્રી કૃષ્ણ ભગવાનને પાસે દીવો મૂકી આવો અને એને પગે લાગી અને પછી તું મેળામાં જાજે. લે આ દીવો ને બાકસ, દીવો કરે એમ ભગવાન પાસે એમ, અને ઠાકોરજીને પગે લાગી અને પછી તું મેળામાં જજે. મેં બાકસ અને દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈ અને ઓળિયો ઉઘાડ્યો. એકદમ એને મેળામાં જવાની એટલી ઉતાવળ હતી એટલે ફટાફટ બાકસ અને દીવો હાથમાં લઈ અને જલ્દી જલ્દી ઓસરીમાં જઈ અને આળિયો એટલે ભગવાનનું જે મંદિર છે એ ઉઘાડ્યું અને ઠાકોરજી પાસે દીવો મૂક્યો, દીવાસળીથી દીવો પેટાવ્યો.
ઠાકોરજીને અડધું પડધું જેવું તેવું પગે લાગીને, કારણ કે એટલી એને ઉતાવળ હતી, તાલાવેલી હતી મેળામાં જવાની એમ લેખકને, અડધું પડધું પગે લાગીને આળિયો બંધ કરતો ભેરુઓ સાથે હું મેળામાં જવા નીકળી પડ્યો. આખો દિવસ એવો મેળો ખૂંદ્યો, મોજ કરી, ખૂબ જ ઉછળકૂદ કરી અને સાંજે હવા નીકળી ગયેલા ફુગા જેવો થઈને ઘેરે પાછો ફર્યો. ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું, ગંભીર હતું, કારણ કે આખો દિવસ મેળામાં એવો ખૂંદ્યો, મોજકૂદ કરી એને અને એકદમ ફૂલાયેલા ફુગાની જેમ રિટર્ન આવ્યો ત્યારે તો સાવ જાણે ફુગામાંથી કેમ હવા નીકળી ગઈ એવી રીતના હાવ થાકીને લોથપોથ થઈ ગયો. અને જ્યારે ફળિયામાં આવ્યા ત્યારે વાતાવરણ તો કંઈક તંગ એટલે ગંભીર હતું, કેમ કે ઘરમાં સૌના સભ્યોના મોઢા ચડેલા હતા. ફળિયાની ચોકડીમાં જોયું લેખકે તો કૃષ્ણની કાળી મેસ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત એટલે અકસ્માત સર્જાય છે એવું કહી ને મને એ ગિલ્ટ ફીલ એટલે કે એને એવું ફીલ થવા લાગ્યું એમ. બાઈએ પણ મને ઠપકો દીધો. એ દિવસથી હું નિરાતે ઊંઘી એટલે કે સૂઈ શક્યો નહીં. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે એમ હું જનૂનપૂર્વક માનતો થઈ ગયો. પણ એ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે કેવા થઈ ગયા છે? સ્ટેચ્યુ થઈ ગયા છે. એ લેખક જે મેળાની એ વાત કરે છે કે જ્યારે જન્માષ્ટમીના મેળામાં જવું હતું, બધી તૈયારી કરી લીધી, પછી એની બા એને કહે છે કે તું દીવો કર એમ, અને જેવો આ મેળામાં જવાની ઉતાવળને કારણે દીવો સળગાવીને એમને એમ આળિયો છે એ બંધ કરી દીધો અને પછી એ આળિયો છે એ સળગ્યો અને કૃષ્ણની જે પિત્તળની મૂર્તિ હતી એ પણ કાળી થઈ ગયેલી. જ્યારે લેખક મેળામાંથી પાછા આવે છે ત્યારે વાતાવરણ એકદમ ગંભીર હતું અને એની મા પણ એને ખીજાય છે અને લેખકને એમ થાય છે કે કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે. અને લેખક એવી જનૂનપૂર્વક માનતા થઈ ગયા, પણ લેખકને આ બધું અત્યારે ઓસરીમાં જાય છે એટલે એને યાદ આવે છે, પણ એ બધું અત્યારે જે ભૂતકાળ છે એનો વીતી ગયેલો એ અત્યારે સ્ટેચ્યુ થઈ ગયું છે. પણ આ સ્ટેચ્યુ રમવાની પણ એક મજા છે. લેખક એમ કહે છે કે કોઈ બાળપણના રમતિયાળ ચાળામાંથી આ સૃષ્ટિ જન્મી હોય તેવો ભાવ વધુને વધુ એકદમ મજબૂત થતો જાય છે. એમ કે સ્ટેચ્યુ રમવાની એક પણ મજા છે. એમ કે બાળકના જે રમતિયાળ ચાળામાંથી જાણે આમ સૃષ્ટિ જન્મી હોય એવો ભાવ વધુને વધુ મજબૂત એને થતો જાય છે. કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપીને ફિલસૂફી એટલે કે ફિલોસોફી વિચારીએ, ડાળીએ તો એની સામે હલકા ફુલકા, ઉડતા પતંગિયા પણ છે. એટલે લેખકને કહેવાનો અર્થ એવો છે કે કોઈ પણ વસ્તુને આમ ગંભીર રીતે લેવું એના કરતાં પતંગિયાની જેમ હલકું ફુલકું એને લઈ તો કેટલું સારું રહે એમ. ઉઘડતા ફૂલ પણ છે. ખરો સવાલ શેનો છે? દ્રષ્ટિનો છે. એમ કે ખરો લેખક એમ કે છે કે ખરો સવાલ કોઈ પણ જે ઘટના છે એને તમે બે રીતે લઈ શકો છો, એક હળવાશથી લઈ શકો છો અને એક ગંભીરતાથી પણ લઈ શકો છો એમ. મૃત્યુને પણ શું, લેખક હવે મૃત્યુની વાત કરે છે. મૃત્યુને આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શોકાતુર એટલે દુઃખી થઈ જઈએ છીએ. ત્યારે કહેવાનું છે કે ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે, એટલે કોઈ પણ ક્ષણે ગમે તેને સ્ટેચ્યુ કહીને થીજાવી શકે છે. જો અહીંયા લેખક આ સ્ટેચ્યુ રમવાની જે આ લલિત નિબંધમાં મૃત્યુની પણ એને વાત કરી છે કે મૃત્યુને આપણે ગંભીરતાપૂર્વક લઈ અને શોકાતુર થઈ જઈએ છીએ, પણ એમ કેમ માનતા નથી? એમ લેખકને કહેવાનો અર્થ એવો છે કે સ્ટેચ્યુ બંધાવ્યું છે કે કોઈ પણ ક્ષણે ગમે તે વ્યક્તિને સ્ટેચ્યુ કહી અને થીજાવી શકે છે એમ. ને આપણે પણ શું કર્યું છે? ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં પણ થીજાવી જ દીધા છે ને, એવું એને આશ્ચર્ય થાય છે. જો આમ જ હોય, આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહીને થીજાવી દીધા છે મંદિરમાં અને પુસ્તકમાં, અને જો આમ જ હોય તો શોકાતુર એટલે કે દુઃખી થઈને જીવ બાળવાનું કારણ નથી. અને રમતમાં ખેલદિલીનો આનંદ સિવાય બીજું કાંઈ ન ખપે. તો ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવી, આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહી દીધા છે. એટલે આ જે રમત છે એમાં ખેલદિલીનો, હારને પણ ખેલદિલીથી સ્વીકારવાનો, સ્વીકારી અને આનંદ લેવા સિવાય બીજું કાંઈ ઘટે નહીં. અહલ્યા પણ સ્ટેચ્યુ થઈને રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ, તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં જ થઈએ એની શી ખાતરી? જો લેખકને એવો પ્રશ્ન થાય છે. એ વાત કરે છે કે અહલ્યા એટલે કે ગૌતમ ઋષિની પત્ની અહલ્યા છે એ સ્ટેચ્યુ થઈ ગઈ હતી, પથ્થર બની ગઈ હતી કે ઋષિના શ્રાપથી, અને જ્યારે શ્રીરામના ચરણ સ્પર્શથી એ હાલતી ચાલતી થઈ ગઈ, તો આપણે પણ મૃત્યુ પામીને આપણું મૃત્યુ થાય પછી પણ આપણો નવો જન્મ થશે, ચાલતા શું નહીં થાય એને શું ખાતરી છે? એવી વાત છે એ લેખક આપણને કરે છે કે મૃત્યુ પછી પણ જન્મ છે જ એમ. ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે. જે લેખક શું કહે છે? ઈશ્વરને કહે છે કે જે ઝીણો ભરવાડ સ્ટેચ્યુ કહેવામાં કેવો ઉસ્તાદ અને હોશિયાર હતો, એવો ઈશ્વર પણ એટલો જ હોશિયાર છે. ઈશ્વર છે એ ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે ક્રોચવધ થાય છે. ક્રોચ એટલે કે જે બગલા જેવું એ પક્ષી, કે કોઈ પક્ષીને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ પક્ષીનું મૃત્યુ થાય છે. એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે છે ત્યારે જ પવન પડી જાય છે. એ ખડખડતા વહેતા પાણીને સ્ટેચ્યુ કહે છે તો એ પાણી છે એ ત્યારે બરફ થઈ જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ ટેબલ થઈ જાય છે. લાકડાનું ટેબલ એ વૃક્ષને કહેલું સ્ટેચ્યુ જ છે. એ ભાષાને સ્ટેચ્યુ કહે ત્યારે જે શબ્દકોશ થઈ જાય છે. એ સમયને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ સમય છે એ ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળે બનીને સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની એ વાત છે. કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી શું થઈ જાય છે? એક ક્ષણ પણ એ તરત સ્ટેચ્યુ થઈ જાય છે. સૂર્યનો ગોળો એટલે કે સૂર્ય પૂર્વથી ઉંચકાઈને પશ્ચિમ દિશા તરફ ફેંકાય છે. ગુલમોહરના થડ ઉપર કાંડ માંડો ત્યાં જ તમને ઉનાળો સંભળાય છે. ગુલમોહરને ફરી એટલે કે લાલ ચટક ફૂલો આવશે. સ્ટેચ્યુ થયેલા આંબાને ફરી કેરી આવશે. માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈનું શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ભાખોડિયા એટલે કે ભાખોડિયા ભરતું ચાર પગે ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. એટલે અહીં લેખક વાત કરે છે કે ઈશ્વર પણ આ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે. એ પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે પક્ષીનો વધ થાય છે. એ પવનને સ્ટેચ્યુ કહે છે ત્યારે પવન પડી જાય છે. એ ખડખડતા પાણીને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ પાણી બરફ થઈ જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે છે ત્યારે એ ટેબલ બની જાય છે. અને જ્યારે એ ભાષાને સ્ટેચ્યુ કહે છે ત્યારે શબ્દકોશ થાય છે. એટલે કે એ સ્ટેચ્યુ એ સમયને કહે છે ત્યારે એ સમય છે એ ભૂતકાળ બની જાય છે. આમ જ્યારે શૈશવની સ્મૃતિ એ શું બની ગયું છે? ભૂતકાળનું બનીને એ સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની વાત છે. આમ સતત કાંડા ઘડિયાળ ચાલ્યા કરે છે અને એક પછી એક ક્ષણ છે એ સ્ટેચ્યુ થઈ જતી હોય છે. એટલે લેખકને કહેવાનો અર્થ એવો કે એક સેકન્ડ એ વીતી ગઈ એ તમારું સ્ટેચ્યુ બની જાય છે અથવા ભૂતકાળ બની જાય છે. એટલે કે માણસ મૃત્યુ પામે છે, પાછો એનો પુનર્જન્મ તો થાય જ છે. તો આ લલિત નિબંધમાં આજે લેખક અનિલ જોશીએ કે સ્ટેચ્યુ રમવાની મજામાં લેખકે પોતાના વતનના સ્મરણો તો આલેખ્યા જ છે. તેઓ નાનપણમાં મિત્રો સાથે સ્ટેચ્યુ કહીને સૌને થીજાવી દેવાની રમત રમતા. આ રમતમાં તેમનો મિત્ર ઝીણો ખૂબ જ કાબેલ હતો. કોઈને સ્ટેચ્યુ કહીને થીજાવી શકતું નહીં. છતાં એક દિવસ અચાનક આ ઝીણો વીજળીના થાંભલા સાથે સ્ટેચ્યુ થઈ ગયેલો.
ઈશ્વર એના જેવા જ આ રમતમાં કાબેલ એટલે કે હોશિયાર હતા, એટલે એમની પાસે ઝીણાનું કંઈ ચાલ્યું જ નહીં અને ઝીણો પણ સ્ટેચ્યુ થઈ ગયેલો. લેખકે આ પ્રસંગમાંથી એક પરમ સત્ય તારવ્યું છે. જીવનની રમતમાં પણ શું રાખવી જોઈએ? આપણે ખેલદિલી દાખવી અને આનંદ મેળવી લેવો જોઈએ. Thank you.